દેવભૂમિ દ્વારકા કે જ્યાં ખંભાળિયાના ધરમપુર ગામે ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફેરવી દેવાયું. બેડિયાવાડી વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ પર પ્રશાસનનું બુલડોઝર ફેરવી રસ્તો પહોળો કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. બે વર્ષથી ગ્રાન્ટ પેન્ડિંગ પડી હોવાથી પ્રશાસને સક્રિયતા દાખવી છે. જુદા જુદા વિભાગે સંયુક્ત કામગીરી કરીને દબાણોનો સફાયો કરાયો. ગ્રામ પંચાયત દ્વારા નોટિસ પાઠવ્યા બાદ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ. જેસીબીની મદદથી સિત્તેરથી વધુ રહેણાંક મકાન તેમજ કમર્શિયલ બાંધકામો તોડી પડાયા અને કરોડો રૂપિયાની કિંમતની જગ્યા ખુલ્લી કરવામાં આવી અને હજુ પણ કાર્યવાહી ચાલુ છે.
ધરમપુર ગ્રામ્ય વિસ્તાર છે, બેડિયાવાડી વાડી વિસ્તાર કહેવાય છે. ત્યાં માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા એક રોડ મંજૂર થયેલ છે, જેની છેલ્લા બે ત્રણ વર્ષોથી ગ્રાન્ટ મંજૂર થયેલી હતી, પરંતુ થોડા દબાણો હતા તેને કારણે રસ્તાનું કામ થઈ શકતું નહોતું. જે માટે ગ્રામ પંચાયત દ્વારા જે તે દબાણકારો હતા એમને નોટિસ આપવામાં આવેલી હતી અને લગભગ સિત્તેરક જેટલા દબાણો જણાઈ આવતા પોલીસ વિભાગ, પંચાયત વિભાગ અને અમારા દ્વારા કાયદાની વ્યવસ્થા જળવાય તે રીતે તમામ દબાણો છે એ છેલ્લા બે ત્રણ દિવસમાં દૂર કરવામાં આવેલ.